નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari Jalalpor તાલુકામાં આવેલ બોરશી ગામ છેલ્લા ઘણા સમયથી દરિયા કિનારે જમીનનું અંદાજે 5 વર્ષમાં 500 મીટર જેટલું ધોવાણ થઈ રહ્યું હતું, જેના પગલે ગામવાસીઓ દ્વારા તંત્રને પણ લેખિત અરજી કરવામાં આવી હતી. થોડા સમય પહેલા બોરશી ગામમાં ઘરોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી હતી, જેને પગલે Spark Today News દ્વારા અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો, જેને પગલે તંત્ર દ્વારા હાલ બોરશી ગામમાં ટેમ્પરરી કામ ચાલુ થઈ જતા ગામ લોકોમાં ખુશીની લાગણી ઉદ્ભવી હતી.
હાલ આપણે ઊભા છે બોરસી ગામમાં, ઉમરાટ પાસે આવેલા બોરસી ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી જે પાણીનો પ્રવાહ વધારે હોય છે, દરિયાનો જે પ્રવાહ વધારે હોય છે, તેને લઈને જે અહીંયાના આજુબાજુના ગામના રહીશો છે તે લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. છેલ્લા 5થી 10 વર્ષથી લગભગ દરિયો 500 મીટરથી 1 કિલોમીટર સુધીનું ધોવાણ થઈ ગયું છે. ત્યારે થોડાક સમય પહેલા જે અષાઢી બીજ હતી તે સમયે જે દરિયાનો કરંટ વધારે હતો અને પાણી ગામમાં પ્રવેશી ચૂક્યું હતું, ત્યારે તત્વરે ચેનલો દ્વારા Spark Today News દ્વારા જે એક માહિતી પૂરી પાડી હતી પ્રશાસનને, અને ત્યારબાદ પ્રશાસન એક્શનમાં આવી અને જે પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે એના સ્થાનિક છે, તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, કઈ રીતની તમે Media દ્વારા જે પ્રસારિત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરવામાં આવ્યું છે, શું કહેશો એને લઈને? તમારું નામ શું પહેલા?
મારું નામ જગદીશભાઈ દયાભાઈ પટેલ છે. હું બોરસી ગામનો મૂળ નિવાસી છું. આ જે અષાઢી બ્રિજમાં જે અહીંયા હાઈટાઈટ થયું હતું જે દિવસે દરિયામાં, તે દિવસે સમુદ્ર એના કિનારા છોડી ગામમાં પ્રવેશ કરી ચૂક્યો હતો. ગામમાં પ્રવેશ કરવાની સાથે દરેક ઘરોમાં અને ખાસ કરીને જે આ પશુપાલક છે અમારા ગામમાં, એના પશુના કોઢાણામાં બી પાણી ભરાઈ ગયા હતા, એટલે આમ એમને સ્થળાંતર કરવા પડ્યું હતું. ત્યારે જે Media અહીંયા આવી હતી, દરેક મીડિયાએ જેણે ખૂબ પ્રચાર પ્રસાર કર્યો અને ગામ લોકોને સહકાર આપ્યો કહીએ તો ચાલે, એક વાત કહીએ તો એના લીધે એની જે અસર છે એ અત્યારે આપણને જોવા મળી રહી છે. અને એના લીધે અમારા જે માનનીય ધારાસભ્ય છે તે બી એક્ટિવ થઈ ગયા અને એણે તરત પગલાં લઈ લગભગ ફક્ત 2 દિવસની અંદર આ ટેમ્પરરી પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરી દીધું છે.
તો ચોક્કસપણે કહી શકાય કે 2 જ દિવસની અંદર જે નવસારીના જે જલાલપુરના ધારાસભ્ય છે આરસી પટેલ સાહેબ, તેમના દ્વારા તત્વરે જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમને જાણ કરતા તરત જ પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરી દીધું છે. ત્યારે તમે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો જે પ્રોટેક્શન વોલનું કામ જે શરૂ કરી દેવામાં આવ્યું છે, મશીન પણ હાલ ઊભું છે અને જ્યારે આ ડમ્પર આવે અને ત્યારબાદ જે પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આ જે પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને ત્યારબાદ હવે જોવાનું રહ્યું જે પૂનમ આવી રહી છે ત્યારે કેટલું પાણી આ પ્રોટેક્શન વોલને અસર કરશે કે ગામને અસર કરશે તે તો એક આવનારો સમય બતાવશે, પરંતુ ગામજનોએ અત્યારે હાશકારો અનુભવ્યો હોય તેવું લાગી રહ્યું છે. Vinesh Tailor, Spark News, Navsari.